જોહાર, જય આદિવાસી. થોડા દિવસ પહેલાં આપણી આ યુટ્યુબ ચેનલ પર દેગામાનું કોકણવાડ અને ટીચકપુરાને જોડતો જે પુલ છે, જે 14 જૂન 2023ના રોજ સવારમાં જ તૂટી પડ્યો હતો, તે પણ ઉદ્ઘાટન કર્યા વગર, તો એ પુલનો વિડીયો તમને બતાવ્યો હતો. અને એ જે પુલ છે એ પુલનું ફરી નિર્માણ કાર્ય શરૂ થયું નથી અને જોઈને લાગતું પણ નથી કે એ જલ્દીથી જલ્દી શરૂ થશે. પરંતુ આ જે પુલ તૂટી પડ્યો હતો, એ પુલ જે બનાવવામાં આવ્યો હતો, તો એનું જે તમે બાંધકામ જોશો, એમાં જે મટીરિયલ વપરાયું છે તે જોશો, તો તે જોતાં તમને અવશ્ય લાગશે કે સારું થયું આ પુલ ઉદ્ઘાટન પહેલાં જ તૂટી પડ્યો. કારણ કે કદાચ જો આ પુલનું ઉદ્ઘાટન થઈ ગયું હોત, શરૂ થઈ ગયો હોત, તો ખબર નહીં કેટલાય લોકો આ પુલના કારણે મૃત્યુ પામ્યા હોત, એવી ઘટના બની હોત. કારણ કે અહીં જે પુલ બનાવવામાં આવ્યો છે, એમાં જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે અને એનું જે બાંધકામ કરવામાં આવ્યું છે, તે તમે હાલની તારીખમાં, એટલે કે પુલ પડ્યો અને 8 મહિના પછી તમે ત્યાં જોશો, તો એ જે જેટલો પણ પુલ બનેલો હતો, તો તે સંપૂર્ણ રીતે ધોવાઈ ગયો છે. જો કે એ પુલ પર વાહન વ્યવહાર થયો નથી, છતાંય એ પુલ પર તિરાડો પડી ગઈ છે અને ત્યાં જે મટીરિયલ વાપરવામાં આવ્યું હતું તે પણ બધું ધોવાઈ ગયું છે. તો હું તમને બતાવું કે ત્યાં જે પુલ બન્યો હતો એ પુલમાં કયા પ્રકારનું મટીરિયલ અને કેવી કામગીરી થઈ હતી. અને વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમને પણ ખબર પડે અને આ જે પુલ ભ્રષ્ટાચારનો ભોગ બન્યો છે, તો એ પુલના કારણે કેટલાય લોકો મૃત્યુ પામ્યા હોત, જો આ પુલનું ઉદ્ઘાટન થઈ ગયું હોત અને વાહન વ્યવહાર શરૂ થઈ ગયો હોત તો. તો વિડીયો વધુને વધુ શેર કરજો, ખાસ કરીને જે અહીંના લોકલ લોકો છે તે જોજો કે તમારા વિસ્તારમાં જે પુલ બને છે તો તે પુલ કયા પ્રકારની ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે છે અને કેવો બને છે. આ તમે પુલ જોઈ શકો છો અને આ જે રોડ છે તે કોકણવાડ તરફથી આવે છે. તો અહીંથી આ પુલ પસાર થવાનો હતો અને જો કે ઉદ્ઘાટન થયું તે પહેલાં જ તૂટી પડ્યો હતો. ઉદ્ઘાટન થવાની તૈયારી જ હતી અને પુલ તૂટી પડ્યો. પણ હવે આ તમે જોઈ શકો છો કે અહીં જે મટીરિયલ પાથરવામાં આવ્યું હતું તે ધોવાઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, અહીં જે મટીરિયલ હતું એનો અહીં ઢગલો કરી દેવામાં આવ્યો છે અને આમાં તમે આ જે મટીરિયલ છે એમાં તમને ક્યાંય સિમેન્ટ કે ડામર વપરાયો હોય એવું દેખાતું નથી. એકદમ ફક્ત મોટા મોટા કપચીના પથરા છે, મેટલ છે અને ફક્ત પાવડર દેખાય છે. એટલે આ પ્રકારનું આ મટીરિયલ આમાં વાપરવામાં આવ્યું હતું. અને હવે આપણે આગળ જઈએ તો આગળ પણ આ તમે પુલ પર જોઈ શકો છો, આ સાઈડ પર પણ ધોવાઈ ગયું, સાફ થઈ ગયું છે મટીરિયલ. આ તમે જોઈને જ કહી શકો છો કે અહીં કેવું બાંધકામ થયું હશે, કેવી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું હશે. અહીં તમે જોઈ લો, સાઈડ પર પણ મટીરિયલ બધું ધોવાઈ ગયું છે. અહીં ફક્ત આટલો ડામર આટલું ચોંટેલું હોય એવું દેખાય છે. આ તમે જોઈ શકો છો, તે પણ તમે હાથથી ઉખાડી શકો છો. આ તમે જોઈ શકો છો, હાથથી જ નીકળી જાય છે. એટલે કદાચ જો આ પુલ ચાલુ થઈ ગયો હોત તો અહીંથી વાહન વ્યવહાર શરૂ થઈ ગયો હોત અને કંઈ કેટલાય લોકો મૃત્યુ પામ્યા હોત એવી હાલત હતી. પરંતુ સદનસીબ કે આ પુલનું ઉદઘાટન થવા પહેલાં જ આ પુલ ધસી પડ્યો અને લોકોને જે હકીકત છે તે ખબર પડી. આ તમે જોઈ શકો છો, આ પુલવાળો જ રસ્તો છે. એક સાઈડ પર મટીરિયલ જ નથી, બીજી સાઈડ પર જે મટીરિયલ છે તે છૂટું છવાયું પડી રહેલું છે. અને આ તમે જે ડામર વાપરવામાં આવ્યું હતું તે પણ તમે જોઈ શકો. એટલે એકદમ થર્ડ ક્વોલિટીનું મટીરિયલ આ પુલમાં વાપરવામાં આવ્યું હતું. એટલે આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે આ જે પુલ છે તે ભ્રષ્ટાચારનો ભોગ બન્યો છે. જોકે જે સત્તાધારી ચૂંટાયેલા ધારાસભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો હોય તે લોકોને આ બાબતે કોઈ લેવા દેવા નથી એવું લાગી રહ્યું છે. જે અધિકારીઓ છે એમને પણ કોઈ રસ નથી એવું લાગી રહ્યું છે, કારણ કે ખરેખર જે જવાબદાર વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ તરફ પગલાં ભરવા જોઈતા હતા. અને સાથે સાથે જે ચૂંટાયેલા નેતાઓ છે, એવું કહેવાય છે કે આ પુલ જે ધારાસભ્ય છે અહીંના મોહનભાઈ ઢોડિયા, એમણે પાસ કરાવ્યો હતો, તો એમની પણ જવાબદારી બને કે એમના સમયકાળમાં જે પુલ નિર્માણ થઈ રહ્યું છે તો એ પુલની ક્વોલિટી કેવી છે, એ કેવા બની રહ્યા છે અને યોગ્ય સ્ટાન્ડર્ડના બની રહ્યા છે કે નથી, તે બધું ચેક કરવાની જવાબદારી એમની છે. પણ એવું લાગતું નથી કે એમણે આ બધું ચેક કર્યું હોય. આ તમે આખો રસ્તો જોઈ શકો છો. આ રસ્તા પર તમને ક્યાંય પણ ડામર કે એવું પાથરેલું દેખાતું નથી, એટલે એકદમ થર્ડ ક્વોલિટીનું મટીરિયલ વપરાયું એવું લાગી રહ્યું છે. વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને લોકોને આ તમામ માહિતી મળે. અને હવે જે ટીચકપુરા સાઈડથી આવે છે તો તે સાઈડથી પણ કયું નુકસાન થયું છે તે પણ જોઈશું. આ સાઈડ પર જે બોર્ડર બનાવેલી છે પુલની તે પણ તમે આ જોઈ શકો છો, એમાં પણ તિરાડ પડી ગઈ છે. એટલે આપણે આ પુલની હાલત જોઈને કહી શકીએ કે આ પુલ ક્યાંક ને ક્યાંક સત્તાધીશો અને અધિકારીઓને મિલીભગતથી, કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારનો ભોગ બન્યો છે. હવે આની જે બીજી સાઈડ છે તો બીજી સાઈડ પર પણ તમને લઈ જઈએ અને ત્યાં પણ કયા પ્રકારે આ જે પુલ તે બાજુથી જે નિર્માણ કાર્ય નિર્માણ થતું હતું તો ત્યાં કેવું થયું છે તે પણ જોઈશું. આ આગળ જો તમે જોશો તો આ તમે મોટી મોટી તિરાડો જોઈ શકો છો. આ જુઓ, હજુ તો નવનિર્માણ પુલ હતો, પુલ ધસી ગયો એટલે આના પર તો વાહન વ્યવહાર શરૂ જ નથી થયું, પણ તમે જોઈ શકો છો કે અહીં તિરાડો પણ પડી ગઈ છે. એટલે આ જે બાંધકામો થાય છે એમાં ફક્ત ને ફક્ત મોટા પાયે ભ્રષ્ટાચારો. આ તિરાડ તમે જોઈ શકો છો કેટલી ઊંડી તિરાડો પડી ગઈ છે અને અંદર તમને ક્યાંય પણ ડામર પૂરવામાં આવ્યું હોય એવું દેખાતું નથી. એકદમ સૂકું ફક્ત મટીરિયલ પાથરી દેવામાં આવ્યું હોય એવું જ દેખાઈ રહ્યું છે. આ પણ તમે જોઈ શકો છો, આ બધી તિરાડો પડી ગઈ છે.
જોકે હવે જે તપાસ કરનારા અધિકારીઓ આવ્યા હતા એમણે શું જોયું તે ખબર નથી. અને જ્યારે પુલ ધસી પડ્યો ત્યારે ન્યૂઝપેપરમાં પણ આજ બતાવવામાં આવ્યું હતું, પરંતુ 8 મહિના પછી 8 જ મહિનામાં શું હાલત થઈ છે તે તમે જોઈ શકો છો. અહીંથી આ પુલનો જે સ્લેબ છે તે છે, તો તે પણ જે આ રસ્તો બનાવવામાં આવ્યો હતો ત્યાંથી છૂટો પડી ગયો છે, તે પણ તમે જોઈ શકો છો. આ એટલે આ પુલ ઉદ્ઘાટન પહેલાં જ તૂટી ગયો. તે અહીં જે કાયમી અવરજવર કરનારા લોકો છે એમનું સદનસીબ કહેવાય કે શરૂ થવા પહેલાં જ આ પુલ તૂટી પડ્યો અને કોઈપણ જાતની જાનહાનિ નથી થઈ. પણ શરૂ જો થઈ ગયો હોત તો ખૂબ મોટા પાયે જાનહાનિ થઈ હોત, કાં તો પછી કોઈકને કોઈકને નુકસાન થયું હોત એવું પણ બનતે. હવે આની જે બીજી સાઈડ છે ત્યાં પણ આપણે જઈએ અને ત્યાં પણ જોઈશું કે ત્યાં રસ્તાની હાલત શું છે. હવે અમે પુલની બીજી સાઈડ આવી ગયા છે. આજે તમે રસ્તો જોવો છો તે ટીચકપુરાથી આવે છે અને ટીચકપુરાથી આ જે પુલ છે તે કોકણવાડને ટચ કરવાનો હતો. તો હવે ત્યાંની જે પરિસ્થિતિ છે તે તમે અહીંથી જોઈ શકો છો, એ રસ્તા પર પણ શું થયું છે તે. હવે તમને બતાવીએ કે આ જે પુલ તૂટી પડ્યો હતો એમાં બાંધકામ કયા પ્રકારનું થયું હતું અને હાલના સમયે પુલની શું પરિસ્થિતિ છે. જો વગર અવર જવરે આ પરિસ્થિતિ હોય તો આ તમે અંદાજો લગાવી શકો કે એનું બાંધકામ કેટલું રફ થયું હશે. આ તમે જોઈ શકો છો, આ પુલ છે જેનો સ્લેબ તૂટી પડ્યો હતો એ, અને આ તમે જોઈ શકો છો કે અહીં આ તિરાડો પડી ગઈ છે, જે મટીરિયલ પૂરવામાં આવ્યું હતું તે બધું નીકળી આવ્યું છે. આ તમે જોઈ શકો છો કે વાહન આ પુલ જે પુલ છે એનો ઉપયોગ થયો જ નથી અને ઉપયોગ થયા વગર જ આ પરિસ્થિતિ છે. આ તમે જોઈ શકો છો અહીં જે આ તિરાડો પડેલી છે એમાં પણ તમે કહી ન શકો કે આમાં કોઈ પણ પ્રકારની મજબૂતાઈ છે અને બધું તૂટી ગયું છે. આ તમે જોઈ શકો છો આ બાજુ. એટલે આના પરથી જ આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે આ જે બાંધકામ છે એ બાંધકામમાં કેટલા રફ મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ જે બાંધકામ થયું છે એમાં કેટલી ગેરરીતિ, કેટલો ભ્રષ્ટાચાર થયો હશે તે તમે આના પરથી અંદાજો લગાવી શકો છો. જો કે લોકોનું સદભાગ્ય કહેવાય કે આ પુલ શરૂ થતાં પહેલાં જ તૂટી પડ્યો, જેથી કરીને આ પુલમાં જે ભ્રષ્ટાચાર બન્યો છે, થયો છે તે લોકોને ખબર પડી. અને આ તમામ વસ્તુ તમે જોઈ શકો છો અને એના કારણે આ જે ભ્રષ્ટાચાર છે તે સામે આવ્યો છે. આ તમે અહીં ધાર જે બનાવવામાં આવેલો તે પણ જોઈ શકો છો, આ પણ ખોદાઈ ગયું છે. આ તમે પુલની સાઈડમાં જે બનાવવામાં આવ્યું છે તે જોઈ શકો છો. અહીં આ પુલ છે જે તૂટી ગયો હતો તે, અને અહીં તમે જોઈ શકો કે આટલા જ મહિનામાં આ જે બધું પથ્થર પુરાણ કરીને કોન્ક્રીટ પાથરવામાં આવ્યું હતું તે પણ ફાટી ગયું છે. એટલે એના હિસાબે આપણે કહી શકીએ કે આ જે પુલ બન્યો હતો તો તેમાં કયા પ્રકારની ક્વોલિટીનું મટીરિયલ વપરાયું હશે. જોકે સરકાર હવે આ જે જવાબદાર લોકો છે એ લોકો વિરુદ્ધ પગલાં લીધા કે નથી તે નથી ખબર. આ પણ અહીં તમે જોઈ શકો છો કે આ જે સ્લેબ છે, પુલનો સ્લેબ બનાવ્યો છે, એમાં પણ વગર ઉપયોગે આમાં પણ તિરાડો પડી ગઈ છે અને આ નીચે તમે જોઈ શકો છો, નીચે કંઈ જ નથી, નીચે એકદમ પોલું છે. આ પુલ છે જે શરૂ થવા પહેલાં તૂટી પડ્યો અને અહીંથી તમે આ જે સ્લેબ છે, સ્લેબથી તમે જોઈ શકો છો કે શું પરિસ્થિતિ છે. એટલે એકદમ થર્ડ ક્લાસ મટીરિયલ વાપરવામાં આવ્યું હતું અને બાંધકામ પણ એ રીતે જ થયું હતું. એટલે આપણે કહી શકીએ કે ખૂબ મોટી જાનહાનિ થતાં અટકી ગઈ. હવે આવનારા સમયમાં જોવાનું રહ્યું કે સરકાર આ બાબતે શું પગલાં ભરે છે અને નવા પુલનું નિર્માણ ક્યારે કરે છે. પરિસ્થિતિ એ જ છે કે આ જે પુલ છે તે ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારનો ભોગ બન્યો છે. તો તમામ લોકોએ પોતાના વિસ્તારમાં જ્યાં બાંધકામો થાય છે, હવે જે ચૂંટાયેલા હોય અને જે અધિકારી હોય તે તો પોતાના કમિશન લઈને બેસેલા હોય છે, એટલે એમને એની ચિંતા હોતી નથી. પરંતુ જે લોકો છે, એ લોકોએ જ પોતે કાળજી રાખવાની જરૂર રહેશે કે આવું બીજી કોઈ જગ્યાએ ન થાય. વીડિયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને લોકોને આ પુલ વિશે ખબર પડે, જે બાંધકામ થયું હતું તેની ખબર પડે. અને આ માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, તો વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.